નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો Samrat Samachar. હવે જોઈએ અગત્યના સમાચાર. તળાજા તાલુકાના હાજીપુરના પાટિયાથી ઠળિયા ગામ સુધીના બિસ્માર રોડનું નવીનીકરણ કરવા માટે લોકોની માંગણી. ભાવનગર જિલ્લાના તળાજા તાલુકાના રોડ રસ્તાના પ્રશ્ન હજુ પણ યથાવત રહ્યા છે, ત્યારે આજે આપણે વાત કરીએ છીએ જે તળાજા તાલુકાના હાજીપર ગામના પાટિયાથી ઠળિયા સુધીના રોડની. આ રોડ બાબતે નવી સાપરી ગામના રામદેવસિંહ સરવૈયાએ ટેલિફોનિક વાતચીતમાં જણાવ્યું હતું કે છેલ્લા ઘણા સમયથી આ રોડ અત્યંત ખરાબ હાલતમાં છે, જેના કારણે વાહનોમાં મોંઘા ભાવના ઈંધણનો વેડફાટ થાય છે અને ગ્રામ્ય વિસ્તારમાં કોઈ ઇમરજન્સી હોસ્પિટલ જવાનું થાય તો પણ દર્દીની હાલત વધારે ખરાબ થઈ જાય છે, તેવી હાલતમાં આ રસ્તો છે. છેલ્લા ઘણા સમયથી આ પ્રશ્ન છે અને આ બાબતે અવારનવાર લાગતા વળગતાઓને રજૂઆત પણ કરવામાં આવી છે, તેમ છતાં પણ હજુ સુધી આ પ્રશ્નનું નિરાકરણ આવ્યું નથી, જેથી આ પ્રશ્નનું તાકીદે નિરાકરણ આવે તેવી લોકોની માંગણી છે. Samrat Samachar Talaja.